નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. ફક્ત પંદર રૂપિયામાં ટોલનાકું પસાર કરો. તો મિત્રો, એક ખૂબ જ મહત્ત્વના સમાચાર છે. આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. પંદરમી ઓગસ્ટથી ત્રણ હજાર રૂપિયાની કિંમતનો ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસ શરૂ કરવામાં આવશે. તો મિત્રો, એક ખૂબ જ અગત્યના સમાચાર છે. પંદરમી ઓગસ્ટ, આવતી પંદરમી ઓગસ્ટથી આ પાસ શરૂ થનાર છે. આગળ આપણે માહિતી મેળવીએ તો આ સુવિધાને કારણે મુસાફરો દેશના રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર અવિરત અને ઓછા ખર્ચે મુસાફરી કરી શકશે. આ વાર્ષિક પાસ સક્રિય થવાની તારીખથી એક વર્ષ માટે અથવા બસો ટ્રીપ્સ સુધી માન્ય રહેશે. આ પાસ ખાસ કરીને કાર, જીપ, વાન જેવા બિન વ્યાવસાયિક ખાનગી વાહનો માટે તૈયાર કરવામાં આવ્યો છે. તો બસો ટ્રીપ્સ અથવા તો એક વર્ષ સુધી આ પાસ માન્ય રહેવાનો છે. એટલે કે આપણે એમ ગણીએ તો એક ટ્રીપ્સના પંદર રૂપિયા છે એ ગણી શકાય, પરંતુ એની વેલિડિટી છે એક વર્ષ માટે અથવા તો બસો ટ્રીપ્સ જે પણ વહેલું હોય ત્યાં સુધી એ પાસ છે એ માન્ય રહેશે. જો બસો ટ્રીપ્સ એક વર્ષ પહેલાં પૂરી થઈ જાય તો ફરીથી તમારે પાસ કઢાવવો પડે. તો એક વર્ષ માટે અથવા તો બસો ટ્રીપ્સ સુધી આ પાસ છે એ માન્ય રહેવાનો છે. એટલે આપણે થંબનેલમાં એવું લખ લખેલું છે કે પંદર રૂપિયામાં ટોલનાકું પસાર કરો. આગળ જોઈએ તો એક સોશિયલ મીડિયા પોસ્ટમાં માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ આ જાહેરાત કરતાં જણાવ્યું કે ધોરીમાર્ગો પર મુશ્કેલી વગરની મુસાફરીની દિશામાં આ એક પરિવર્તનકારી પગલું સાબિત થશે. તેમણે ઉમેર્યું હતું કે ટૂંક સમયમાં રાજમાર્ગ યાત્રા એપ પર તેમજ ભારતીય રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્તામંડળ અને માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલયની સત્તાવાર વેબસાઇટ પર આ યોજનાના સક્રિયકરણ અને નવીનીકરણ માટે સમર્પિત લિંક પૂરી પાડવામાં આવશે. તો એક લિંક છે એ પૂરી પાડવામાં આવશે આ યોજનાને લગતી, પરંતુ પંદરમી ઓગસ્ટથી આ યોજના છે એ ચાલુ થવાની છે. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ Kalarav Voice Of Knowledgeને subscribe કરી લેજો. ફેસબુક ઉપર જોતા હોય તો આપણા પેજને પણ ફોલો કરી લેજો. Thank you મિત્રો.